મોરબીમાં પાટીદાર સમાજની જાહેર સભા યોજાઈ. પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓ અને લોકો મોટી સંખ્યામાં સભામાં ઉપસ્થિત રહ્યા. કાજલ હિન્દુસ્તાનીના વિવાદિત નિવેદન મામલે વિરોધ માટે જાહેર સભા યોજાઈ હતી. જો માફી ન માંગે તો આવનાર સમયમાં અલગ અલગ લોકો દ્વારા કોર્ટમાં કાજલ સામે માનહાનિની ફરિયાદ કરવામાં આવશે. ચૂંટણીના સમયે બીજા આવા જાહેર કાર્યક્રમોના બદલે કાનૂની લડત લડવા પાટીદાર સમાજનો નિર્ણય.
આજે જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, આ પહેલા આ લડત ક્યારથી ચાલુ કરી હતી અને આજે જે આ સભા છે એ શા માટે?
આવતી 48 કલાકમાં માફી નહીં માગે તો અમે બીજા પણ કાર્યક્રમો આપીશું. પણ આ કાજલ હિન્દુસ્તાની કોઈ પણ જાતની દરકાર કે કાંઈ પણ સાંભળ્યા વગર એક જ શબ્દ હું જે બોલી સાચું એવું કરીને માફી નથી માગી, તો અમારે આ સંમેલન કરવું પડ્યું, જાહેર સભા કરવી પડી. અને આવતા દિવસોમાં અમે કાયદાકીય કાનૂની લડાઈ પણ ચાલુ છે અમારી.
પણ આ બાબતમાં ન આવી જાય એટલા માટે ચૂંટણી પછી અમે ભયંકર કાર્યક્રમો દેશે જો નહીં કરે તો.
અફવા હોય એવી નહીં, પરંતુ 100% પોલીસ તંત્ર દ્વારા એક સાબિતી આપવામાં આવી છે કે આવી ઘટના કોઈ મોરબીમાં બની જ નથી. તો જ્યારે આવી ઘટના કોઈ બની ન હોય અને કોઈ વ્યક્તિ પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે કોઈ સમાજની દીકરીને જો બદનામ કરી અને પોતાની પ્રસિદ્ધિ મેળવવા માગતી હોય તો આને આ સમાજ ક્યારેય પણ ચલાવી લેવા માગતો નથી. અને આના માટે અમારે જે કાંઈ કરવું પડશે એ તમામ પ્રકારની અમે લડત આપવા માટે અમે માનસિક રીતે તૈયાર છીએ.
Nilesh Patel, Sandesh news, Morbi.